કેમ ગોરી ચાર્યો, કેમ કરી ભૂલા, કેમ ગોરી ચાર્યો, કેમ કરી ભૂલા, ઓ ગોરી ભોરી એક વાર પીવું ને મળવા આવજે, તારા વિના તો મારો જિંદગી અધૂરી, ઓ ગોરી મોરી. ગાઓ ગીત.
સોગાજી, તમે ગીત તો સારું ગો હો. તમે કલાકાર લાગો, મને એવું લાગે તમે પેલા કલાકાર હતા એવું લાગે છે, બોલો.
એવું હે? ના રે ભાઈ, અમે તો ટોય કરીને કલાકાર નતા, વાત કરો છો.
હા, આ ગીત આ ગીત તમે કહો પણ કાચી રીસે નહીં બરાબર કે
કાચી નીચે જ નહીં, મારી બેની કાચી તો મારે બાની જાય છે.
મારે મારે હું ગીત ગાઉં.
તો ગો પર તારી હમણાં
જ્યારે તારી યાદ આવે છે મારે લોહીના આંસુ પડી છે, જુલમી જમાનો શું જાણે છે,
જોરદાર ગાય. હાચું હાચું હાચું.
પ્રેમમાં આ તો નડે છે.
ચોકન કર્યો હતો એમ, ચોકન કર્યો હતો ના
તમને ખબર નહીં, ભત્રીજાને કાચીને કરેલો ને પ્રેમ એ વખત નડ્યો તો આટલો બધો, તારી પછી એટલો નડ્યો મને માને નતો, પણ એ વખત ગયો ને હું એને હું ધોવા ગયો ને ધોવા ગયો ત્યારે આટલો મોટો હાટલો ઓટીને બેઠી હતી,
એવું એવું હતું, કોઈ માને નતા. હા હા, તમારે ભાખરી જોઈને ડરી ગઈ છે. આટલું મોટું તો માથું હોય તમારું.
પણ પાઘડી પહેરીને એ કંટો ગયો.
તો
હું તો આટલો મોટો ચંડો પહેરીને ગયો હતો, લાલ ચંડો હતો પહેરવાટો.
અને લાલ જજો છે. હા તો સાચી વાત.
પણ તમે એની બધો આમ તો કાચી એમ તો જબરી છે એમ તો પછી હો
કાચી મારતી નથી કે મન તો મારી બેટી જબરો મારે ખૂણામ કાલે.
ના મારતી નથી એમ તો. તમે કાચી જોવા ગયા હતા
કાચીને જોવા ગયા હતા, પણ પેલા ખેમોજી ને પેલા ઢબોજીના પાસે જવું મારે તો.
તરકુજી કર જવું,
હું દરકુજી કન જાવું, દરકુજી કુવા પર જવું.
પણ હું તમને શું કહું, તમે યાર વાત ખોટી બોલ્યા આપણા
હા કહો, ચમ દરકુજી ત્યાં નહીં જવું?
તરકુજીને ડાઉટ હે.
હા,
તમે કાચી જોવા જતા બાપુ આઠી ગયા હતા
છે ખબર મારું બેટું કોને જોયું? આ ચોકસે લાઈન આવ્યું પકડી.
તો આવો વાયરા જેવું પકડી લઈ આવ્યું.
અને મારું બેટું કાળી કાળી હે અને એવી મારે ખૂણામ ગાલી, મારું બેટું ઢોકોય ભાજી નો કે.
અલ્યા તમે હું તમને શું વાત કરું છું, મારે તો કાલી કાલી ઠેખા દોધ દેખો એકલા
હમ અરે અરે આવું હે?
ખાલી રાતની ઓમ બત્તી મારો ને ઓમ કોના ઓમ બત્તી મારો ને તો એકલી કઈ પડેલી ઓછી દેખાત નહીં, ખાલી દોધ ધોળ ધોળા તગે મોતી જેવા દોત.
હા હા, એવું હે?
તમારે એવી વરી છે મૂંડ કલર કાળી કાળી તમારે એવી છે
ભૂંડ કલર, ભૂંડ કલર. આવે મારે એવું જ છે, ભેંસ કલર જ છે.
એવું હે. મારું તો આપણું નસીબ ખરાબ છે હો.
તો હેડો તારી ખેમજીન કુએ જતા હો, ઓટો મારતા હો, ઘઉં બહુ કેવાય જોતા હો.
તો બીજી બારી કઈ ઈચ્છા હે?
ના ના, એને ઘઉં આયા કે કોઈક નદીવાળા કુવામાં કે આવજો જોવા ભાઈ, ઘઉં જોવા એમ કહેતા.
ભત્રીજાને ચારનો બોલે તો આટલો આવ્યો તમને નદી.
ભત્રીજો મારું હજુ ચોકન જુએ પછી આવે આપણે
અને મારો કાકો ચો ગયો છે?
અહીંયા
કાકો મારો બેટો કેવો દેખાતો નહીં. આ નદીમાં ફરવું તો કાકો મારો એટલે છે. એટલે આ કાકો ના બેઠો. કાકા કેમ આટલે બેઠા તમે તો?
તારે તને મિલન કેટલો વહેલો ગીરો, હવે તું ટળ્યો હે.
પણ કાચી મને એમ કે ભત્રીજા કોમ કે ભેંસો દોવાની.
દોઈ ભેંસો દોઈ તારી કાચીને નોસની મોહન એમ વાત કરે છે.
દોઈ ના આવ્યો વહેલા પોચ વાગ્યા.
શું કે છોકરો કો?
ઓય કન
પણ કાચી માનવા જ નહીં દેતી. કાચી મને તો મારે.
અહીંયા બોધકી પડી તારી કાચીને પેલા મોહન વાત કરે નોકતે મોહન.
પણ કાચી મને તો મારે કાકા.
અહીંયા ભૂંડ કેવો કલર એ તારી કાચીનું શું મારે મને મારે મારી બેટી તારી કાચી શું કહો ભાઈ?
ઓકે કાકા, તું તને વાત કરું ખબર હે?
હા ભાઈ, હા કહો કહો.
આની કાચી હાથમાં દાંતડો પકડાય છે અને બેટા કુંવરજીને તાર લેવા નીકળે છે બરા.
હા વાત સાચી હો મારે બેટી.
ખબર હે કાકો હાજર નથી આજ એટલી જ.
પેલું ગીત નવું આવ્યું ખબર હે? હેડો હેડતા હેડતા ગાઈએ ખેમાજીને દડકુજી ને જ આવું.
કેવું કાકા? હેડો તો હેડો કાકા.
હા મારે મેં તો ધોતિયા મેલા થઈ ગયા. પેલું નવું બજારમાં હમણાં ગીત નહીં ચાલતું
કાકા મને તો ભેંસો દોઈ દોઈને થાકી ગયો.
એ મોટા માથાલ પેલું બજારમાં ગીત નહીં ચાલતું ઠાકોરનું
હા, કેવું ચાલે હે?
શું ચાલે કાકા?
કે અમે ઠાકોરના દીકરા છીએ, અમે ઠાકોરના દીકરા છીએ, ફરતા ફરતા ભરી બજારમાં ફરીએ, અમે મોટા મોટા કોમ તો કરીએ અમે.
પણ
બોલો બોલો.
આવું ગીતમાં શું હતું યાર તમે બોલ્યા?
અહીંયા પણ એ જોડવું પડે, થોડા ઘણું જોડો ને તો જ મજા આવે.
જોડ્યું એટલે સાચું કર્યું, પણ મેં વાપરી તો આવું ગીતમાં હતું જ નામ હોય કે.
પેલા ખેમજી નહીં, ખેમજી દડકોજી, દડકોજી તો ધોતી બોતી પહેરીને દાગ નહીં પડવા દેતા.
હા, એ તો એનો
અને ખેમજી તો મારે જો કોઈ નાચે કોઈ નાચે વાત કરો મારે મેરે બૂમ પડાવે.
ખેમલો ખેમલો થોર
ઓવે પેલું ગીત નહીં કે અમે છત્રીયા ઠાકોર છીએ, અમે મોન ઘેર રહીએ,
એ તમને ગીત આવડે હે?
એ તો થોડું થોડું આવડે.
તો ગોગી
થોડું થોડું કા
એ અમે છત્રીયા ઠાકોર છીએ, અમે રજવાડી ઠાકોર છીએ, ફરતા ફરતા તરવાલ લઈને ફરીએ, અમારે છાતીને તો બટન ખુલ્લા છે.
નાચો પરા
હેડ હવે વાત કરે છે.
ના તો ગાટો ગાટો પણ બંધ તમ કરી પણ
અહીંયા પેલા હમણાં પેલા ખેમજી દડકોજી ઘઉં જોવા બોલાયા કે અહીંયા દડકાજી,
ખેમલા.
અહીંયા દડકુજી વાપરતા જ નહીં વાત કરો હો.
એ આવો આવો ભાઈ, રોમ રોમ છોગાજી.
રામ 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 રામ. શું કરો દડકુજી?
રામ રામ મેડમ
મજા ભત્રીજા, મજા.
હા કાકા મજા.
દડકુજી હું શું કહેતો હતો, અમારે મિત્ર ફુવારા આટલા ખેતા ખેતા કેમ રાખ્યા તમે?
હા હા, પણ પોણી શેઠ કમ્પ્લીટ અડે.
આ ચોરાએ ગોળો પડી ગયો વાત કરો છો.
એ તો ગોળાયેલો છે ના લીધે પડ્યું ખબર ગુંડ આવે મારા બેટા.
ભૂંજી આવી? હા
અને આ તો રેતાળ ખરા કે મૂળ નજીની જમીન.
એવું હે?
હા,
સોગાજી તમે શું વાત કરું?
હા બોલો.
દરકુજી છે ને એને કાચી ને ને ઘઉં ગાઢી ને છે બધા.
હા હા અહીંયા કાચી ચારમાં વાજ્યા હશે, ચીકુડી વાજશે જોર આવતું, પેલા હાથ ફાટી ગયો કે એટલે ઘઉં વાજ્યા છે.
હું હું
અને
પણ
હા હા
આ ખેમલો ખરો ને, ખેમલો રાતનો આવતો છે ખબર પડવા જ મને.
આ મને લાગે આ ખેમજી થેલીઓ પીપીને સોચી આ જોજો એટલે બધી પડી હોય છે.
હું ચો પીવું
એટલે તમે મારી વાત કરો છો ભાઈ.
અહીંયા થોડા ઘણું તો પીતા હશો કેમજી.
અલ્યા ભાઈ, મેં કેટલા વખત ના પાડ્યું મને, કીધું ઓય મત પી.
અહીંયા કેમજી તારું રેવલ ખલાસ થઈ ગયું, રેવલ ખલાસ થઈ ગયું, વાત કરે તે.
જોજો, આ ઓભળવું પડે કે
હવે તો છોડી મેલ.
રેવલ તો મારો ચોથી ખરાબ થાય.
અહીંયા ફેફડા હારી ગયા, ફેફડા વાત કરે.
ફેફડા તો મારા કમ્પ્લેટ, તમારા ફેફડા આડી
અને સોગા તને શું વાત કરું, આ ઓને ફેફડા પૂરા હરી ગયા છે.
હા ભાઈ, હા. ના ના, પચીસ ટકા હી આ તો પૂરે પતી ગયું.
એવું છે મને જોવાની અને હંગવા દે.
હા હે,
ના વધારે તો નથી, દસ ટકા જેવું થયું છે હવે.
અને હું તો પીતો જ નહીં,
મેં તો હમણાં બંધ કર્યું છે પણ.
તમને ખબર આપણે બે તો પિતા
હું જ નહીં પીતો દાદાજી.
હા,
નહીં.
ખેમજી, હું જ નહીં પીતો, બંધ
બંધ
કદી નહીં.
કરી. મારે બધું ચડી જાય ને તો ત્યાં કાચું મારે.
હા,
હા હેલો, તે ઘઉં વટાણો કે અમને આયા હોતે વાંચી જાઓ.
હેડો વસી હેડો. હા,
હા, મારે બધા ગીત ગાઓ કે કોક યાર તમે?
તમે સુગાઈ કોઈ કલાકાર બન્યા હતા?
એ રજવાડી છીએ અમે, મોન ભેરા રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે રે કહીએ.
અમે તો ગાયું હતું ને, अपना टाइम लाएगा, जिंदगी में टाइम आता है. વાહ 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 વાહ, ક્યાં ગીત ગાતા હે.
વાહ વાહ.
તો છોકરાજી તમે તો જબરું ગીત તો ગો ભલા.
કયું? આ તો માતાજી એનું ગીત ગાવું હોય તો ગાઓ કોક દાડો.
અરે મારે એક માતાજીનું એક
આપણે પેલા વિક્રમ, આપણા વિક્રમભાઈ વાળું કહો કઈ?
હા, કે
અને
મારે તમારે જો
વિક્રમભાઈ વાળું
વિક્રમભાઈ વાળું તમને જબરું આવડે.
એવું હે
હા
તમને નહીં ખબર હોય, બે બે હમણાં નદી બેઠા વાતો કરતા બે.
તો ગીત જ ગાતા હતા.
હા
અને આ ગીત કોઈ જબરા ગાય છે.
ભાઈ આ તો તમારું નામ યાદ આવી ગયું કે કીધું હેડો તારી ખેમજીને એને કુએ ઘઉં જોતા હોય તમે મળેલા ને ગામમાં, તારે કીધું એટલે કીધું હેડો જોતા આવો.
હા, ઉવે ઉવે ઉવે. ના સારું
કહું તો હવે અમારા પાકવા આવી ગયા વાઢાવા.
હા, વેચી મત મારજો પાછા દારૂ વારું.
સોગાજી, એ સોગાજી,
ના ના તો વેચો.
હા ભાઈ,
આ કદી શિયાળામાં પથ્થર પડે નદી આવે છે તો ઘઉં તો રહે કે
પણ શિયાળામાં તો મેં ના આવે, માવઠું જ થાય.
તો માવઠું થાય, ખાલી ફૂલ આવે તો.
ખાલી કરાફરી કરે
કાકા, શિયાળામાં વરસાદ ના આવે.
ભાઈ, કરાફરી માવઠું થાય યાર દલાજી.
અને તમે ચિંતા ના કરતો, વધારે વધારે બોલશો ને,
સારું.
હું તમને દડોજી કહું કાંઈ વધુ જ નહીં કે એમ ના કઈ
ના ના, કોઈ વાંધો નહીં. મારું નામ ડરતું છે પણ
અમે
ચમ ખેમજી.
ડરો જ ગઈ.
વધારે બોલશો ને તો મારા ગામમાં બધી ટોકું રહ્યું ને, ટોકાને ઘા ખોલી દો ને તો નદીમાં પોણી પોણી થઈ જશે.
હા, અહીંયા બોગા એટલું ટોકાન ફોન કે રેલું ના આવે, વાત કરે ના આવે, ના
નહીં આવે રેલું? ભત્રીજા રેલું નહીં આવે?
કાકા રેલો આવશે ખરા, પેલા ઉજે નહીં આવે?
અને
આ પેલું ઝાડ દેખાય એટલા ઉજે.
ના આવે, ના આવે.
થોડો નેનો
આ તો કોરી કટ માટી પડી પાણી પી જાય.
અરે
સોગા,
પણ કાકા આમાં મોટું ટોકું હે.
તમારે કાકાને સોગાને શી ખબર પડે?
એ સોગા સોગલા, વાહ તો બોલો સોગલા, નદીનો રેલો આવશે મોટો.
આની પાણી બોજો પડી ખેમજી. હા,
અને એમાં એવું છે આપણે બે નાખો પરા બે બેઠા બેઠા
આ મોજાની મારે વાંધવાની હતી, કોક વાંધી ગયું.
શું મજા નહીં.
હા,
આ તો મને ખેમલાની છે કે?
તમને વહેલા નતું કીધું, કીધું વાઢી જાજો.
હાથ કપાઈ ગયો, હાથ કપાઈ ગયો, લોહી આવ્યું તો આજે કોઈ હાથ કપાઈ ગયો છે.
એ અમે બીજા ના લેવું ઉડી.
સારું કર્યું. હેડો તો હવે હમણી હેડો કે ચોક ચોક બેસીને કોનો ગીત બીત ગોન.
તો વહેલા વાત કરતા હતા ને તમે
ડોલાજી હેડો તારી દરજી,
હા સોગા હેડ, સોગા સોગા હેડ, આ સોગા.
હા,
આજ આપણે ભજનમ જવાનું હોય એટલે કોઈ નદી ફરવા આવ્યા કે આપણે એ થોડા ઘણા ભજન ગાઈ લો હોય કે બેહો બધા.
બદનામ જાઉં.
તમે ક્યારના ભગત થઈ ગયા વળી?
અહીંયા તમે તો પોટલી, અમે તો ભગત.
અમે તો સો રહ્યા પોટલી.
આ તમારે ધોતી શું પઠાણું પણ હે આવું?
હેડો
જો અહીંયા તારી એ તો મારે બેને પેલા ઘઉં નતા જોવા ગયા
આ ગોટા નહીં બધા
એ મારા ગવાના છે બસ.
દર્દીના યાદી.
આ ખેમલા ગવના હોય નડકું નહીં.
હા
અલા ડરકુ,
કઈ ભજન ગાજો, ભજન ગાજો એક સારું કોક.
અને બટન તો મને નહીં આવડે યાર.
અલા ડરકુ,
તો તું ગાજો એટલે ભજન કહો.
મને ભજન નહીં આવડે કાકા, તમને આવડે છોકરા.
પેલા બોલવા દેજો. ખેમજી કોક કીએ, ખેમજી બોલો.
આ ડરકુ ચો મને ઓ લઈને આવ્યો ભગતમાં?
ચમ લ્યા ભાઈ?
તો મને ચો હોય તું લઈને આવીને બેઠો હોય.
અલ્યા ભાઈ પીવું તો હમણાં હોત નો પીજે કે હાલ ચો.
અહીંયા હવે એમ કરો ખેમજી, આજથી તમે દારૂને લાલ લીટી મારી દો.
હા હા બરાબર.
હા, છોડી મેલો.
હેડો તારે મને
ખેમલા, તું હવે આટલો બચ્યો છે કે કે તું હવે આ લાલ લીટી મારે પડી કે તારા ઠોકરા વાટમાં રહી ગયા છે.
હું ના પાડો ને, આજ ના પાડ્યો હોય તો બીજા દાડે તો આવતા હોય એ બેટી પેલા તૈયાર થઈને આવે.
હા હા, નકર હલકે તો ખેમજી મારી વાત સાંભળો.
એ ખેમલા તો તમે હો ને હવે છોડી દો.
લે તારે આટલી મળી બંધ, બસ
એ ખેમજી, નકે હલકે બીમાર થાવ ને પી પીને તો કોઈ લોહી નહીં
આ માટીન ઠોકર
માટી જોગે, બસ
હાલે.
ના બોકા કેટલા વખત તો આવું કીધું મને.
સોગલા, આ માટીન ઠોકર
હા,
માટી જોગે,
આટે છોડ્યો,
ધરતી માતાની છોકરીને કોમ આતી નાખો.
બંધ કર. તાર ધરતી માતા જો બસ
આટે છોડ્યો,
છોડ્યો
છોડ્યો કદી નહીં.
કદી નહીં પીવે તો તારા દસ ટકા છે ને એ હું તારે વીસ ટકા જેવું બની જાય.
કદી નહીં.
ના કાકા, સાચી વાત છે છોકરા.
લાઈફ બની જાય ને ફોર્ચ્યુનર ગાડી આવીને ફીરે ઘેર.
બસ બસ બસ.
પૈસા કમો, વાત કરો છો.
લડો, મુદ્દાની વાત કરો, મુદ્દાની વાત કરો.
ભજન કો તારી હેડો
ભજન ગો.
હા, હું ચો ભગત, ભગત તો
ભજન તો છોકરાજી
હા હા હા
તમે.
જેવા કોઈ ના થાય.
સોગલા, ડરકું ભજન હાના આવડે.
તો ગીત તો ગાઓ દરકુજી, ભજન કો.
ભજન તો શું ખબર બધું સેમન હોય ને તો મને ફાવે, ના બાકી ના.
હા, આ તો આ તો ખાલી એક્શન કરવાની હે, પેલે કન ભજન વાઘજી ને જવાનું હે વજે.
હોજી
હા, એટલે ગાવો થોડું હેડો.
અને હાલ પ્રેક્ટિસ નહીં કરો પડે તો એ શું કહે ખબર હે? આ ભગત નહીં, આ તો ભાઈ ભગત હોય, એ થોડી પ્રેક્ટિસ કરો પડે પછી જો બધું આઈટમ બાઈટમ મળશે, ચા પાણી મળશે, ચા પાણી પીવો અંદર પડે રહો.
અને ભજની તું એક આ ભજન એક નાનું
ને એનું ભજન ગાવું પડે. આ ભટલે હું કાયમી શીખવાડું હું
ચાલ પ્રેક્ટિસ કરો હેડો. હોય કે ના ઓરા
આગળ દેખાડો એને આગળ
હોય બધો ભજન ગો હેડો,
જો કાકા ભજન ગાવું હું તો
તને આવડે એવું.
કાકાનો કાકાનો પડથાયો.
પેલો રોમાપીરનું ભજન ગાવું પડું એક.
હા ગા ગા
હા
ગાવો બરું, ગાવો
અરે રોમા પીનું
અલખ ધણી તારી માયા રે લાગી મને, અલખ ધણી તારી માયા રે લાગી.
બરું. હા, વાહ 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 વાહ. એમ ના ગવાય,
કાકા કાલ તો બીજે લાગા
બરોબર બરોબર બરોબર.
આને કોને આવું શીખવાડ્યું ભજન?
એમ ના ગવાય બોગા.
તો કાકા
એ લાલો પીલા તાર નેજા પર કે પીરજી, લાલો પીલા તાર નેજા પર કે રણો જનારો મા પીર લીલા નેજ પધારો ધણી.
લીલુડા ના ના
આવી તર ગવાય.
કાકા મને તો ખબર નથી કે આવી જ ના ગવાતું છે.
પછી એક નવું નહીં આવ્યું હમણાં, પેલા ઘરની પાછળ આમલો આમલે બેઠો કુકડો.
સોગલા થી સોગલા મી ઓફલી ના ગીતા ટીટો ટીટો મને વગાડી નાખો ઓફલાઈન આવ્યો
અભલી ખરા ગાયું. અહીંયા તો મને નથી ગાતો, આજ ગાયું છે, ગાયું તો ખરા.
તમે ગાકી બોલાય હાલ ગા
કાકા ગાવ થોડું થોડું હોય.
પેલો ઘરની પાછળ આંબલો નહીં વાપર્યો?
ના કાકા
આ તું ગા કરો.
એ ઘરની પાછળ આંબલો છે ને આંબલે બેઠો કુકડો, એ કુકડે મેલ્યો એક જોડે ઘરના પાછળ યારો મારા ઝાડિયા જમાદાર મેરે ભમકે હવળના પટેલ પાસે બેજનો ઉપડો લઈ જાજો. એ હવા મણ ગોળ લાયન કોકરી કોકરી કોઈ મારા ઝાડિયા જમાદાર મારું ઉપડું રે જાય. આવી રીતે ગાવું પડે.
અલ્યા જોરદાર મજા આવી મને તો.
જોરદાર ગાયા કાકા, ભજન તો હારે જ ગાવે કાકા.
તો ભાઈ, અને રાકેશ બારોટ નું ગીત તો હાલ જોરદાર નહીં હાલતું કે થોડું ઘણું દર્દ તો મને પણ થાય.
હા હા હા
જમલા જમલા સરકો, અમે બે બેઠા ને નદીમાં.
હે,
હા.
હા, મારો બેટો ઠોકલો ગીત ગાતો કેવો ખરે, પેલા ઉપર ચડીને ઓબલી ઉપર ચડીને ગીત એવા ગાતો કે ન્યા બેઠો બેઠો હું તો જોયું કે મારા આ ગીત ગાય કોણ?
જોરદાર ગાય.
મારી કાચી આ કાચી બોલતી નહીં, આ ગીત કયો ગાય ઢૂંઢ. તો સોગલો તો ઊંચા ફળે ગાયરો, મારા જે પબ્લિક કેટલી ભેગી થઈ ગઈ.
આ હું કેમ તમને કહેતો કે ના ના કોક ટેપ વાગે, હું નથી કે ટેપ વાગતી.
અલ્યા દારૂજી, અમે બે જણા બેઠા હતા હોય હોવે ખેમજી.
બેઠા હતા. હા.
હા છે,
પછી ભત્રીજું આવ્યું, બોલા કે મારે કાચી સોન ઉપડાવી દીધી મને, એ વાયકન લઈને આવ્યા.
એ સોગા ખેમા કા, આ બે સોગો કોનામાં કાકો જેવા ગાયન ગાતા ખબર કે તારાથી પ્રેમ થઈ જો મને,
હા હા
આવું અહીંયા આવું તો નતું ગાયું બોઘા.
એવા ગાયન ગાતા હતા બે જણા.
આવું મોગા મોગા આવું તો ગાયું તું મોગા.
અમે કેવું ગાયું તું ખબર હે?
કાકા, મને એક દર્દ ભર્યું ગીત વપરાવો.
મેં ગીત ગાયું ખબર હે?
ગાજુ ભાઈ ગાજુ.
મેં ગીત ગાયું ખબર હે? તો હમણાં જાણે તારી યાદ આવે તો દિલના આંસુ ઝરે છે.
હા, આવું આવું ના
હવે રોવાય જમ લ્યો, ખેમા રોવાય જમ તું.
અલ્યા પણ તું શું કરવા રૂમ છે?
એને
મને મારું દર્દ યાદ આવ્યું.
આ
તો કાપી નો કે કાપીને શરી કરીને કાપી નો.
અલ્યા સરી હતી ઘેર મૂકીને આવ્યો.
હવે એનું રેબલ પતી ગયું, પી પી રાત છોડ્યું છે દારૂ.
અને આમાં આ સોગલા, આ સોગલા છે ને
હું મારું રેવલ કેવી રીતે પટ્યું, તમે મારું દર્દ નહીં જાણ્યું હોય.
એવું છે.
ડરકો, આ સોગલા છે ને, એને ગીતું ગાયું ખબર હે?
હા હા હા.
ઓ ખારું પ્રેમનું ગાયું હતું, પણ મને યાદ નહીં. સોગા ગાજી પણ ગીતું આપણે નદીમાં ગાઈ બેન ગાઈ ગાજી.
થોડો ઘણો દર્દ તો મને પણ થાશે, રોઈ રોહીને તારી આંખો ભરાશે, એ
આયા મટરો હવે, હવે મટરો, હવે મટરો મટરો મટરો.
મને તમે ખરા દર્દે રોવરાયો,
તારી ગલીઓ તેને કળશે અડધી
અલ્યા સોનો રે
લા સોગા સોગા બંધ કર, બંધ તું
જાર મારી, તારી
દર્દથી મને ખરા દર્દે રોવરાયો.
ગીત કર.
ભૂમિ તુલસ બારી આખ રડશે જાણું
એ સોનો રે સોનો.
ડરકો સોગાન કી બંધ કર ગીતા, મારો ભત્રીજો જવાન છે.
તારે. એવું હે?
તારે આટલું આવે ગીતો ભણાવી તો ખબર નહીં પડે તને.
તો હવે એમ કરો, હેડો થોડા આ બાજુ ફરતા આવીએ. હવે બેઠા બેઠા કંટાળે એમ દર્દી.
ફટા ફટા બેઠા પડે તું ગોય ગોય તો તું સારું હે.
વિક્રમ ઠાકોર નું ગાતા ગાતા હેડા જઈએ.
હા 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 તમે એ વિક્રમ વાળું
જી ગીત
હા,
કહું
જી ગીત
એ તો હું ગાયું.
ના આવને ભૂલી નહીં જો કે
ના રે ભાઈ, બોલતા હશો એમ તો.
ઠાકોર હો કેમ તો નહીં ના બોલો ને
ઠાકોર ના ભૂલી, ઠાકોર ડરીએ ના.
ગાજુ નહીં
ગાવું વિક્રમ ઠાકોર નું
લગાવો
હા ગો
કેવું ગાવું? તમે કોઈ હું ગાવું
તમને જે ગમે ગો યાર.
જે આવડે એ કહો કે
એવું હે જે આવડે હેલો. જોડાઈના ઝેર પાયા રે એ હો, કાળજુ કાપીને કર્યા ખેમા ટકડા રે, દગા દિલ ના કર્યા રે, આખડીએ ઝેર પાયા રે,
ડરકું
કાળજુ કાપીને કર્યા ભોલા ટકડા રે, દગા દિલ ના કર્યા રે. હવે તમે ગાજો એક.
કાકા, આવું ગાવું ના ગવાય, હું હજુ કુંવારો હું.
તો તારી જો પણ તું કુંવારો હોય શું કમાયો? ઘેર જાતો ને જા.
મને ગમે તે પટેલ ગાઢોમાંથી
અમે બે જણ હું તને શું કહું, આ બાજુ આવી કોરા કે ગીત ગાને મેં થોડા સા દર્દ चाहिए અને જેને પ્રેમ કર્યો હોય ને એના માટે ગીત ગવાય.
એનો કટ લઈ લઈએ ભાઈ અમારે.
એટલે પેલા તો ખેમલા તો રેબલ ભત્રીજું હોય કે એ બોઘા નહીં.
અને ડડકુને પટી ગયું હોય કે એ થોડું રહ્યું હોય ગમે ને થાય ડડકુને પટી ગયું, ડડકને ડડકુને ખેમલા હવે સીધું કહીને નાખવું પડશે આપણે.
ના દર્દ થોડું થોડું જોઈએ. હા ના ના દારૂ તો છોડાવવો પડશે ને કે મારું બેટું મેં દસ બાટલા ખૂન આલ્યું છે, મારું શરીર પતલું થઈ ગયું. તો હવે તો ખૂન બૂન ના આલું, હું તો વાત કરે છે.
અલા અહીંયા અહીંયા રોમનો રોમ નહીં રોમિયા એ ફેમલો રમ્યો એને ખૂન તારા હલવાનું હતું હતું એ ખોટી મેં તને ના પાડી.
હા અહીંયા પણ આપણો ઠાકોર હતો કે એટલે આલ્યું વાત કરે હતી.
અલા પણ મેં તને ના પાડ્યું તું તને એને ખૂન તો હલવાનું હતું.
હેડો તો એને લઈ લો આપણા હાથી, હેડો હેડો
એને ગમે તને દારૂ થોડા વઠે પણ ઓમ ઓમ તો ઓમ તો રે ને ઠાકોર હે ને એને ઠોકન તો ગધાઈ પર ધરતી માં ના એટલે દારૂ બેડો પીવે તો નહીં હાથથી જ.
થોડામાં તો પડશે. હા હા તો તો સારી વાત, તો તો સુખી સુખી સુખી. હા તો રિક્ષા બોલાવો કે યાર ગામમાં જ આવું
હા ટોકી ટોકી વાત આવી યાર. એટલે ગામમાં નાના જ જવરા યાર, કેમ કે આ લેખામ ગેટ નહીં.
ચમ મારો બેટો સવાસ ચડે પરો મને.
હા મને તને નથી પડતો થાય, હું તારા કરતા ઘંટો નથી.
આ નદી કેટલી પોણી પડી, આ નદી મેરતે હેરતે તો બોગા જેવા થઈ ગયો તાપે તાપે.
છોગાજી, હું કાયમે તો હડો દસ કિલોમીટર.
હા
ઓહ તારી
પણ તમારે તો ઠેલી હેડાડે ઠેલી વાત કરો. આ બાજુ આવો વાત કહું.
છેલ્લી તો મેં બંધ કરી. હા હા
તમે હે ને તમે થેલી પીવો ને થેલી એટલે તમારા પગ વાંચી પચાસ કિલોમીટર હેડવું હોય તો હેડાઈ જાય.
હા, એવું હે?
તો પછી વાત કરો છે
ના પેલા ઠેલી એમ તો તમે પાવાનો તમને ખબર નહીં હોય.
એ પેલી ફટકડી ગોલ આવે કે એટલે ગોળમાં કૂદે એટલે તમને થાક જ ના લાગે.
હા હા
હા આ નહીં પીતા એટલે પૂછો હેડજો કે મારું ખબર પડે અટક આવેરું.
અને અમે ના આટલું હેનો પડે ને તો પેલા જતા જતા સોગલો બે ઓફિસો હો.
હા
હેડો તારી હવે આ બાજુ ચોક ફરીએ.
એટલે ડરખું
હા
હા,
આ ફાટેલી કારે જોડે ચો લઈને આવ્યો હતો મને હોય.
અબે હું કઈલી ખારે તેરા લેવલ પટ ગયા સોની મની હેડ અમારી હાથી વાત કરે.
એ એ
ભાઈ તું ભાઈ આગળ ચો
અરે
એ
બોલે કેમ તન
હું જવું હવે, મારે હવે નથી રહેવું.
એ क्या
અલ્યા મારે ભાઈ આવું ના કરે હેડ યાર.
આવો
क्या ना दांत काटे तेरा दांत मत दिखाना, तेरा
હેડ હેડ હેડ.
હેડ આવો પાછા.
दांत तेरा दांत तो मैं सीधा कर देता हूँ, तू आगे चल चल तो तेरे को तो ठकली लेता हूँ।
મારે તમારા જોડે આવવું જ નથી.
अरे
અલ્યા ખેમદા जैसा नहीं करते हैं, છોકરા જેવા ક્યાં કરતા હે.
ના ના ના, મારે નથી આવવું.
હા
ખેમલા તો હમા હેરિયા લગા તો ધોકો તુજે
ખેમલા આ બાજુ આય, તને એક વાત કહું.
બોલો
માતાજીની સોગંદ હવે મોને મોને હેડજે પરો નકે એક કે તાપે દોત પાડી નાખ્યું તો ઠેલી એ નહીં પી કે પછી ગોઠિયા ખાવા પડશે.
લે છોકરા તો આવી વાત તો કઈ ઠેલી નહીં, એ ધરતી મને ઠોકન ખવડાય હે ઠેલી વાત તો કરી.
અલ્યા મને ગોઠિયાની વાત ગોઠિયા ખાવા પડશે અને ખીચડીનો ડુઓ પીવો પડશે વાત કરે છે.
લે ગમે ને ભત્રીજા
હમ
હા કાકા.
ઓમાય તેરે ઓમાય આ ઠાકે આપણો ને ગભે ઉભાનો પણ નદી બાર હળવો છે ને ગમે થાય.
હમ
તો મને કોણ તેલ છે મને?
હા,
પણ આપણે બેઠો ને આપણે બેઠો ધીમે ધીમે ચાર પગે ઓમ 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 તું હે ને તું હે ને
ડરકો મારાથી હેડાતું નહીં ભાઈ, હવે મારા હેડાતું નહીં ભાઈ,
અલ્યા તારી હેડો ઉપાડો એને
ના તું ને તું તો તને તો હાથ તણે હે તું તો ઉપર નહીં તરકું ઉપર
મારા હેડાતું નહીં.
એ તો
હેડો કે વાત કરો
પણ
ઉપાડી લ્યો પછી.
છે.
તું ઉપર આલા હાલ ઉપર તો બે ઉપાડો તને ને તું ભરે તને ઉપાડે ઉપાડો અલ્યા તમે તો તો ઠૂઠાના કાંઠે ઓમ આવજો પેલા એ પણ હા તને તો તને ઉપાડવાનું હતું જવાનું છે.
કાકા હું ઉપાડી લઉં. લ્યો, પણ જવાન તો હેડી કે હે
જવાને હવે અમને ચો ઉપડાવો ગાડીયાને, અમારે તો વચ્ચે રેવલ પટી ગઈ.
અલ્યા સો સો ગયા સો ગયા આયો કે ના આયો કોઈ પર આયો હે.
આયો પોઈન્ટ ઉપર આયો. હું નતો કેતો, હું કેતો હતો ને પોઈન્ટ ઉપર આવી ગયો. દેવલ પટી ગયો કોમ જ કો ભડાળ.
હા હા હું કહેતો ને તને
હા
ભત્રીજો તારો હું છે ને ઉપાડું?
અહીંયા ઉપાડવો પડે બોગા.
અલ્યા પણ બોગા એ જવાન થાય બોગા તું તો ગયડો થાય છે.
એ જવાનો હું તો ગયડો, હું થોડો ઉપાડું.
અલ્યા પેલા ગયડા તો પેલા ગોળ લે મોર
અરે જવાની હેડે હેડજો.
છોગાજી,
ખાતા
હાજી
આ તો નેવ ઉપાડી કે કદી હેડો ને.
હેડો ને ભાઈ, આપણે ચોકન બે હશો હવે થોડા વિયમો ખાશો ને હેડજો.
ગમે તે થાય હો.
ચોકન
આજ તો આપણે ગામમાં ડાઉન ડાઉન ઘણા દાડાથી ગામમાં જ્યાં નથી કે
હું तेरे को बात बोलता आ गया. मैं कहता हूँ कि આપણે બે જણે तीन तीन ठेली मार देते हैं તો આપણે ચલેંગે.
તીન તીન થેલી મારેંગે તો એક જગ્યાએ સો જાએંગે.
હા પેલા બેન છોડાઈ મેલ્યું, હવે આપણે પીવાનું. હવે યાર હાલવાની ના એક થેલી પર,
હા વાત તો તારી સાચી બની છે.
સમજી ગયો કે ઓનલાઈન છોડાઈ મૂકવાનો, આપણે તો પીવું પડે.
હા અને પછી આપણે બે શું કરવાનું ખબર?
આ ખાનામાં પડતા ના પાછા ચડી ગયું હોય તો.
ટણી નહીં નહીં ટણી હાલતો પેલા મેં તેરે કો ક્યાં બાત બાત બોલું?
નહીં ચડ્યું કે એવું હે? હા હા
तीन थैली આપણે બે ઘુસ જાએંગે.
પેલા દડકુન ખેમજી આપવા દો. ખેમજી હોય આવો.
તો જો લે ભત્રીજા
આવે આવે પાણી લેવા મૂક્યો.
આવે આવે ભત્રીજ
તો
આવ
જજો ફોન લેવા.
લે
આવ, અમે પીવે પાણી.
મારો બેટું આ બાજુ આય, આ બાજુ આય, વાત
આવ
અમે કે આ તો દાળમાં કાલો કર્યો પણ
કહું. હા હું કહેતો તો ઠેલીની વાત કરતો તો આ ખેમલો ને દડિયો બે જણા હોભળી ગયા.
આ થેલી
જો તાર ભત્રીજો દારૂ લેવા જો અને તાર ભત્રીજો દારૂ લઈને આવશે ને એટલે આ ખેમો અને દડિયો બે ઢૂસ થઈ જાય તો આપણે બેન ઉપાડવા પડશે. એટલે પહેલા તાર ભત્રીજો ડોલ ભરીને આવે ને એટલે એના પાસેથી આપણે પહેલા ચેક કરજો, પાણી લેવા જો દારૂ લેવા જો, સમજો?
ગમે તે થાય તો દારૂમાં તી દારૂ કોઈ ટાશો નહીં કે એ તો તને ખબર પડશે.
હા હા ના હું તો પીતો હું.
મેં તો કોઈ ટાશો નહીં કે મને ખબર નહીં પડે કે તું પેલો તાકજે તાકજે કે બેઠો આવે કે કડવો આવે.
હા હા એવું હા હેડો તો આપણે ખેમજીને દરજી ભાઈ કોઈ કણ બેહો.
કોણ બેઠો ના એ આ
માટીમાં તો અહીંયા ના બેહાય.
એટલે આ માટી તો માતા આપણી હે, માટીમાં તો મોટા જ થયા આપણે.
હા ભાઈ
પેલા કોઈ જતો આયા ના થોડી
એ મારા બેટા જો પીવા નહીં જતા રહ્યા.
એટલે પોની કહેતો
અહીંયા હું પાણીનું કહેતા હતા મારા બેટા જતા રહ્યા છે વાત કરે છે.
એટલે બેઠા પોની તો ઉભો પંજાબી નહીં
અહીંયા હું પાણી તો ઉભા ઉભા પીવાય.
તો બેઠા બેઠા શું કરે?
અહીંયા મને તો એવું લાગે મારા બેટા ઠેલી પીવી.
પણ કે હું તો સોગંદ કરે ઢટીના
અહીંયા જૂઠી શોખીન કાંઈ દારૂની તો જૂઠી કાંઈ વાત કરે હતી.
વાત સાચી. તું હેડજે જવું પડશે છોકરા.
તો હેડો તારી. હા અરે હેડજી તારી આપણે ડુંગાઈ લઉં.
તું ગમે તે ઢોકો લઈ લે. ઢોકો તો મેં કટાવો નહીં
ના હું તો એરંડાનું ભોઠું લઉં.
તું લે.
હો કે
મને એવું લાગે છે પગા આપણે મેં પાટો વાટો હેઠ રહીને આવ્યો ને તો મને લાગે આ ભટનાનું લાગે પાયા પર એવું લાગે છે.
હા આ જો. હા હા તો આજ તો ખેમલો તો જો
અને આ નરકો ગયો હતો.
ના ના મારે કાંઈ
કંડુ હે પણ પીવામાં તો પાયલોટ હે.
અહીંયા હમણાં હાલ જો દરકુન બરકુન કેવા નાહી કેમો ને બેમો, મને એસી વર્ષે તો પીતો નહીં અને એટલા એટલા પીવે. અહીંયા દરકુના ખેમલા શું કરવા હોય કન?
હા કાકા,
અહીંયા તારી મારા બેટા દોસ્ત થઈ ગયા આ તો.
અરે આજ તો મજા આવી ગઈ.
અબે ખેમા તેરે નામ કા કુત્તા પાલુ. તું તો તું તો ધરતી માતા કે સોગન ખાધી છે
હા
અરે કા સોગન ખાઈ અમને?
અને ઓય આ થેલી પીવો, શરમ ના આવી તને થોડા ઘણી?
अरे मैं तो थैली पी के सोता हूँ।
હા તો ચાલો ઊભા છો, ઊભા છો, હાલો.
ઓ તારી છોકા, એ છોકા,
એ ભત્રીજા મૂછા એ બોગા
એ મુગા બુઢા, તને કોને મેકલ્યો તો?
એમાં તો કઈ એમાં તો લાવ્યું?
अरे हम तो पीने वाले की जिंदगी कैसी होती है।
ભત્રીજા
એ તો હોતી પડેગી તબ પતા ચલેગા.
બે ઢોલા, બે ઢોલા, બે ઢોલા.
હે
क्या है आपको, क्या है?
અહીંયા માથાના તો ફૂલ પી ગયું.
ये कौन है?
હા
છોકા, તું કહેતો કે મને દસ ટકા થયું હે, તને ભીધું તમ તમ
હા, અહીંયા એ તો મને ખબર નહીં.
ये कौन है?
તું આ તું મને શું કહેતો હતો?
અને ભત્રીજાને પૂછ ભાઈ, ભત્રીજાને પૂછ.
તો લઈ એટલે
છોગાજી બે ઢોલા, બે ઢોલા, બે બે ઢોલા દેખો બે.
હા હવે
કોઈ બે ઢોલા
બે ઢોલા દેખાય તમને?
મને કમ્પ્લીટ બે દેખો.
અહીંયા ચડી ગયું એ બોગાન ચડી ગયું એ.
ચડી ગયો ઓલા એક બહુ વેતાડો ને
એ મોટા માથાળા, આ તારા ભત્રીજાને કે.
અહીંયા એ એ બાજુ
તમારું ડોમ શું દેખાતા?
અમે કોઈનું નામ નહીં પાડી.
છોકા, બે ની કે વેતાડો તો નાનું એકી ફળે નસમથી ઘટ નાખું આડે.
હા થોપ થોપ જુના થોપ.
બે ઢોલા.
હા મને તો હા મને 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 એમાં
એ તું ઠોક, તું ઠોક, તું ઠોક, તું ઠોક. એક એક જ એક જ
કેમાં भी चाहिए को क्या बोलता हूँ? है ये
આ
ના ના, ભણે ભણે, તું ભણે, તું મને નથી ને, તું ભણે તો હે ને મને ઊભો થા, ઊભો થા.
મારો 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 તો જો હું જા સીધું પૂરે વાત કરે બોગા પેલા છોકરાને જેમ દારૂ પાયો.
તું તું શું કહેતો હતો? તું શું કહેતો હતો મને?
હા
મેં જો પાયા દારૂ એ તો એના હાથે પીધો.
એ તું તું શું કહેતો હતો મને કે પેલા.
મારે અમે ચાક વાત કહું તને.
ઊભો થા, ઊભો થા. શું કહેતો હતો?
મારો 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 મૂકો મારો નથી મારો.
માનવો નથી ઊભો રહે. છોકરા, તું શું કહેતો હતો?
કાકા એ તો હવે મેં જે કીધું એ હું માફી માંગુ તમારી જોડે.
તને શું કહેતો હતો કે ધરતીના છોકર હું આઠ દારૂ બારૂ નહીં અડું.
અહીંયા ઉલટી કરી ભૂષણ ઉપર.
હવે પીતો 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 પણ મારા ભત્રીજાને દારૂ કેમ આવ્યો?
ભત્રીજા મેં
એમના આ વૈકન ઉલટી કરી હે તો આ લુગડે કોણ ધોયે? હે
દોષી તો હે.
અહીંયા તારી ડોશીને હાલ હોય નથી વાત કરે છે. હે મોટા માથા શું કરશો?
લડો લડો એમાં.
છોકરા, મને હું તો એક એક આલું કે નસો નું તને અમે તું કહેતો ને દસ ટકા હે, દસ ટકા હે, હવે પાંચ ટકા રાખું ના.
હા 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 જો ચોકન જાય વૈકન ભૂરે ગઈ વૈકન આવો વૈકન બે હા હોય બે હા.
પકડ પકડ વગી પકડ, બેસ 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 બેસ.
અહીંયા હું શું કહું, વૈકન કોંતર પડી.
એટલે ભલે પડ્યું પેલા એમ તો ઊભા છે, એને એને થોડા ફટકારા પડશે ને કેમ તો હેડીએ એ બેસવા નહીં કે હવે પડ્યું.
હા એને પકડી લાવો, વૈકન લાવો, વૈકન લાવો. ભૂથા છે એમાં ના એકન લાવો કે એકન લાવો હેડો.
આ તો મારા પેલો ભત્રીજાનો પટલો થયેલો પડ્યો છો.
એ તો હું હમણાં જ એક થયા હું.
હે ઢોલાજી,
હા
હા રમતો
અલ્યા
રમતો
એ ભાઈ
એ ઠોકા
હા
ઠોકા, તું કે એટલા ઠોઠી ગયા પણ
એ ખેમચંદ રમતોજી ને લ્યા દરકુજી, રમતોજી તો
રમતો તો કોણ?
સોગા હું હું એક એક લગાવું ને હાથું બોલશે ને કે હાથ નહીં હોય.
જાય છે ઘેર.
મારો મારો જમીદાર, મારો બે ઝલક પેલા, મારો પેલા તમે ભત્રીજા,
તો આ તો તો આરોથી જતો કે હું ગઈ હું ને નથી પીતો ને એના તો પછી રિમોટ નું તું ખાલી એ તું તું આ લેને બરોબર માલ.
તમે તમે ભત્રીજા મારો. જાઓ, તારી તારી આટલું બધું ફેવરાય હે?
કાકા પેલા પેલા કાકા એ પાડ્યું મને તો.
તારી
નોમ કે નોમ કે
એ પેલા શું નામ એ ડક્કુ છે.
શું નામ? દરકોજી દરબાર
ના, ડરકુ કાકે પાડ્યું.
દરકું કાકે ભાઈ માર ખાવી માર
ના
મહાપ્રસાદ ખાધો કદી જિંદગી?
ચેવો આવે
ખાવો હોય તો બોલ, મહાપ્રસાદ ખાધો કદી?
પણ પ્રસાદ કેવો આવે મહાપ્રસાદ?
એક બાર ખાએગા તો બાર બાર ખાએગા.
સોગાજી
લાવો તો થોડી ખાઈ લઈએ.
ખાઈ લે થોડી તો તારી વાત.
સોગાજી સોગાજી
હા,
આ બાબા
સોગાજી ઉભા રહો, ઉભા કરો યાર, ઉભા કરો.
હવે ચલો ભાઈ, તો વાત કહું. ઓમ આવો થોડા ઓછા.
રમતો
પ્રસાદ કેવો રહ્યો?
કાકા પ્રસાદ તો ખૂબ સારો છે.
લાગ્યું કે
લાજુ કાકા લાલ ગુમો.
હજી તને ખાવું હોય?
ના કાકા, હવે હાથ જોડો તમે.
પેડા ખાવા? પેડા
પેડા કેવા આવે કાકા?
ધોળા દૂધના.
ના, થોડા ખાવાય પણ હાલ નહીં ખાવાય.
એવું હે?
હા
ના તું કોટાર બાજુ તો ટોલી ઉપર કોટાર.
તો હેલો ઘેર તારી આપણે હો. અહીંયા ભત્રીજા તા કાકો તો અહીંયા.
હા કાકા, કાકો તમને ખબર કાકા.
આ મારું બેટું હેડતું નહીં, મને તેડવું પડશે. તો મારું છે તેડું.
ના કાકા,
અહીંયા મારું બેટું ઉપર તો નહીં યાર, તો વજનમાં ખૂબ બધું હે. ઢોલોજી જ અહીંયા. એ ઢોલજી,
કાકા ટોકા પાડો મારા કાકા.
લે ઢૂંઢ ઠોકા.
અહીંયા મારું બેટું ઉપર તો જ નહીં, બોરી જેટલો વજન એવાનો મળ્યો.
લે ઠોકા, તને શું વાત કરું?
હા હા હા
શેમું નહીં ગયું, શેમું નહીં ગયું અને ડરકું ને ઊંઘાઈને આવ્યું. રાત રાત ઠરતું હતો, ડોહલું હોય ગંઢું હોય તો ઠરીને તો મરી કે હવાનો ને લોકોએ મજા આવું જ છે ડાયરેક્ટ.
એ તો મને ઘેર લઈ જવું હોય આપણે બે જણા ઉપાડો.
તું ઓને ઘેર ઉપાડો નથી તું અભળ વાત.
હમ
ઓને ઓને ને ઊંધો બે પગ પકડી અને ડુમકીઓ મરાવું કે પોણીમાં તો દારૂ ઉતારી નાખું હું એને.
હા હા, પણ મને ઉપાડવો પડે.
બરોબર છે?
હું આજ લાવો, આજ ઉપર બે હાથ નહીં.
તમ તો બઢ્યું. અને આપણે બે ઘંટાનો સમજતો નથી ઘંટા હોન કે
આજે મારું બેટું હાથ ભગાઈ જાય, હું કઈ તો જોવા વાત કરે.
હું તો મોટિયાર હું કોઈ
મારે બેટા પીવી ઉપાડવું પડે આપણે.
આમ તો કેટલા ઢઠીને ઠોકા ગાઢા હતા.
આ કોઈ દારૂ કહેવાનું હોય છે વાત કરે જાઓ.
આ ખેમલે બગાડ્યા બધાના.
અહીંયા મારા બેટું હાથ ભગાઈ જાય, નોસ્તી પડે વાલે.
તને પડ્યો ડટો મને તેમને ની નો પડ્યા.
હેલો આપણે ઘેર તો બાજુ આવશે ને ઉતરી જાય એટલે.
ત્યાં તો ફટાફટ આવજો નો.
હા, આવ્યો કે હું તો આવ્યો.
થાકી ગયો, થાકી ગયો.